જે સમગ્ર રાજ્યમાં ઉપરાંત તમામ શહેરોમાં છે સિઝનલ ફ્લૂના કેસીસ છે એ ઘણા સામે આવી રહ્યા છે ખાસ કરીને વાત કરીએ તો સિઝનલ ફ્લૂ છે એ કોવિડની જેટલો તો ઇન્ફેક્શિયસ ડિસીઝ છે આ સરકારે છે એ ઘણા સમય પહેલાં છે સિઝનલ ફ્લૂ છે સ્વાઇન ફ્લૂને સિઝનલ ફ્લુ તરીકે ડિક્લેર કર્યો છે અને એની ફ્લુ ટેમી ફ્લૂ એટલે કે કેટેગરી બી અને કેટેગરી સીના તમામ દર્દી છે અને ઓસેટામી ટેબ્લેટ છે એ અપાય અથવા કેપ્સ્યુલ છે એ અપાય અથવા બાળકો હોય તો સિરપ અપાય અને તાત્કાલિક છે આ રોગ કંટ્રોલમાં આવે એવા સર્વેલન્સના કાર્યો જે છે કરવાની સૂચનાઓ છે આપવામાં આવતી હોય છે આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાના તમામ આરોગ્ય કેન્દ્ર ખાતે જે હોસેટ્રામીડ ટેબલેટ છે એનો જથ્થો છે સુનિશ્ચિત કરવામાં આવ્યો છે મેડિકલ ઓફિસર્સને પણ ઓપીડી બેઝમાં ખાસ છે તકેદારી રાખવાની સૂચના આપવામાં આવી છે જાહેર જનતાને પણ અપીલ કરીએ કે આપને શરદી ઉધરસ અને તાવ હોય અને આપના જો એ જે સામાન્ય દવાઓ લેવાથી ના મળતા હોય તો તાત્કાલિક છે નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો ખાસ કરીને શરદી ઉધરસ તાવ પછી શ્વાસ લેવામાં તકલીફ થવી તાવ છે એ ન ઉતરવો આ ઉપરાંત સ્નાયુનો દુખાવો તીવ્ર થવો વગેરે જેવા લક્ષણો જણાય અને ટોક્સિક લુક લેવો લાગે થાકેલા છે એ થકાવટ દૂર ના થતી હોય માથાનો દુખાવો ના મળતો હોય એવું લાગતું હોય તો નજીકના આરોગ્ય કેન્દ્ર પર જવું જોઈએ અથવા પીડીયુ કે પીકેચ હોસ્પિટલમાં જવું જોઈએ અને વહેલા નિદન અને વહેલા સારવાર કરવાથી આ રોગ છે એ સદંતર છે એ મટી શકે છે કોઈ ચિંતાની હાલ જરૂર નથી હાલ જે તમામ આરોગ્ય કેન્દ્રોને એક્ટિવ અને પેસિવ સર્વેલન્સ માટે સૂચનાઓ આપવામાં આવી છે રોગ અટકાયતીમાં લક્ષણો શું કહી શકીએ તો ખાસ કરીને કેટેગરી એ અને કેટેગરી બી તો કેટેગરી એમાં કોઈપણ પ્રકારની જે છે એ ઓસરડામિનની જરૂર પડતી નથી કેટેગરી બીમાં સામાન્ય શરદી ઉધરસ તાવ ઉપરાંતના લક્ષણો જણાય છે કે તાવ છે એ મળતો નથી ઉપરાંત શરદી પણ કંટ્રોલમાં આવતી નથી ઉધરસ છે એ વધતી હોય છે શ્વાસ લેવાની થોડીક દિક્કત છે એ થતી હોય છે અને ખાસ કરીને એની ઉપરાંતની સી કેટેગરી સી કેટેગરીમાં તમામ પ્રકારના હાઈ રિસ્ક ગ્રુપો આવી જાય છે જેમાં કોઈને કોમોર્બિટ કન્ડિશન હોય દાખલા તરીકે કોઈને કેન્સર અથવા અન્ય કિમોથેરાપીની સારવાર ચાલુ હોય એચઆઈવીની બીમારી હોય આ ઉપરાંત ઘણી કોઈને શ્વાસની શ્વસનતંત્રની બીમારી હોય હૃદયની બીમારી ડાયાબિટીસ હોય વગેરે ઉપરાંત કોઈ લાંબા સમયથી કોઈ સ્ટેરોઇડની દવા ઉપર હોય આ તમામ લક્ષણો ઉપરાંત બાળકો સગર્ભા અને ધાત્રી બહેનો ઉપરાંત વયોવૃદ્ધ દર્દીઓને જો આ પ્રકારની બીમારી હોય અને સાથે સાથે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય અને વિગ્રસ તાવ જે છે એની માત્રા પણ જે છે એ સો કરતાં વધારે હોય અને ઉતરતા ન હોય તો આવી કેટેગરી સીમાં આવે છે રાજ્ય સરકારની સૂચના મુજબ સી કેટેગરીના તમામ દર્દી છે આ ટેસ્ટ લેવા છે એ ફરજિયાત છે જ્યારે એ અને બી કેટેગરીનો આ ટેસ્ટની જરૂર નથી અને એની ફ્લુ એમી ફ્લુ મુજબ છે આપણે ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ જી હાલ જે છે એક્ટિવ એઝવેલ એઝ સ્પેસિફ સર્વેલન્સની કામગીરી છે મેડિકલ ઓફિસરને સૂચના આપીને વધારવામાં આવી છે કોઈ પણ તમારે ત્યાં સિઝનલ ફ્લૂના કેસીસ તમને શંકાસ્પદ લાગતા હોય તો આજુબાજુના વિસ્તારમાં આ ઉપરાંત સર્વેલન્સ કરવાની સૂચના છે આપવામાં આવી છે અને આવા કોઈ પણ કેસો હોય હિડન કેસો પણ કોમ્યુનિટીમાં હોય તેમને વહેલી તકે ટેમી ફ્લુ પર મૂકવાની સૂચના આપેલી છે જી ખાસ કરીને વાત કરીએ તો સિઝનલ ફ્લૂ છે એનો ટ્રેન્ડ છે એ હંમેશા શિયાળો ઉનાળો કે ચોમાસું ઘણા સમયમાં એને આપણે વાત કરીએ તો ક્યારેક ક્યારેક છે અત્યારે શિયાળાની ઋતુ પતતી હોય છે અને ઉનાળાની શરૂઆત થતી હોય એટલે કે ખાસ કરીને સ્પ્રિંગ સિઝનમાં છે આ કેસીસ છે વધતા હોય છે ઘણી વખત ચોમાસાના અંતિમ દિવસોમાં પણ આ કેસીસ આવતા હોય છે પરંતુ હાલ જે છે આવો સિઝનલ વેરી જોવા મળતો નથી અને બારે માસ છે સિઝનલ ફ્લૂના છૂટાછવાયા કેસીસ છે આવતા હોય છે